જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાન જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, આજે છે બીજું નોરતું, તો માતાજી આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું પ્રદાન કરે એવી માના ચરણોમાં પ્રાર્થના. અને આજ હું ને ભાઈ બે આવ્યા છે ડાયાલિસિસમાં અમારી ગાડી લઈને, અને હજી કલાક જેવું ડાયાલિસિસ રહ્યું છે. અને વાતાવરણ જો ભાઈ, વાદળા પાછા આવી ગયા છે. કેમ ભાઈ, ડાયાલિસિસ પૂરું થઈ ગયું?
હવ પૂરું થઈ ગયું.
હવે કાન બતાવવા જવું ને? હાલો, ફાઇનલી ભાઈની દવા લઈ લીધી છે.
કાન બતાવ.
આ ભાઈને છે ને કાનમાં હોજો આવી ગયો એવું કીધું ડોક્ટરે, એટલે દવા આપી છે. ભાઈ લાઈન બહુ હતી અને એમાં પાછો આ તડકો, ઓહો હો હો, તડકો ભાઈ બહુ છે હો, ખતરનાક.
તડકો ધોમ છે ને ભૂખે બહુ લાગે છે.
સારું હાલો નીકળીએ.
હાલો નીકળી.
તો અમરેલીથી ઘરે તો પૂગી ગયા, પણ પોણા બે થઈ ગયા જો મિત્રો, અને હજી ખાધું નથી ભાઈ, ભૂખ લાગી છે કકડીનો. તો ભાઈ તમારા ભાઈએ તો પેટ ભરીને ખાઈ લીધું છે અને આને નથી ખાવું ગાંડાને. ખાઈ લે, ખાઈ લે.
કાનમાં દુખે છે.
કાનમાં દુખે કઈ ખાવામાં વાંધો હોય પપ્પા?
પણ આ હલે ને,
એ મમ્મી
કાંઈ ખાવાનું
આ હલે ને એટલે દુખે, એટલે આ દૂધમાં બિસ્કીટ એટલે પછી કાંઈ
દૂધ ને બિસ્કિટ ખાય છે ગાંડા, શાક રોટલી ખાઈ લે. મને બે વાગ્યા, મને ભાઈ બે વાગ્યા એટલી ભૂખ લાગી તો તને નહીં લાગતી હોય?
આ આખું બેન
લાગી હોય
લાગી હોય પણ આ દુખે છે કાનમાં.
બોલે તો દુખે.
હોજો આવી ગયો છે ને ત્યાં સુધી રે.
સોળીને ખાઈ લેવાય.
એમ નહીં, આ ખાઈને પછી બે ડોઝ આપશે ને દવાના, એટલે તરત સારું થઈ જાય.
હમ એ તો બસ જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, એ આપણે ભૂલી ગયા છે.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
એમાં શું થયું?
કેમ એમાં શું થયું ભાઈ? સાંભળજો, એમાં શું થયું બોલો.
જો જ્યોતિદારને તમે બે ગયા ને પછી તાર પપ્પાને બગસરા જવું હતું, આ માતાજી પાસે સિરિયલ ખોટકાઈ ગઈ છે ને એટલે તો ચાર થયા ત્યાં ત્યાં મહેમાન આવ્યા, એટલે તાર પપ્પા ન જવાનું.
હમ હા બરોબર. હા
જ્યાં હું બહાર નીકળી દૂધ લેવા ત્યાં ઓલું વાયર હાવ હેઠું ઢળાતું હતું.
હા ભાઈ, જીબી નું એક વાયરની કમ્પ્લેન આવી હતી. અમારું સર્વિસ વાયર છે ને એ આખું હેઠું પડી ગયું. પછી શું થયું પપ્પા, થઈ ગયું ને હરખું?
એટલે એમાં કોકની ગાડી ઊભી હતી
એટલે એટલે ફોન તે કર્યો હતો ને, ફરિયાદ લખાવી હતી ને, ફરિયાદ એટેન્ડ કરવા આવ્યા હતા.
બરોબર
એણે કીધું આ સર્વિસ છે ને બ્રેક થઈ ગઈ છે, એટલે તમે નવી શરૂ થઈને એપ્લિકેશન આપી દો અરજી.
બરોબર. સર્વિસ વાયરનું કરવું છે પણ નવું કામ કામ નીકળે જ રાખે છે.
કે પછી તાત્કાલિક ન થાય, તમે લખાવો અને લાઇટ જાય અને તરત જ તાત્કાલિક ન થાય.
એ બધું લીગલી કરે ને એટલે થોડીક વાર લાગે, પણ એ કઈ તમે લાઇટ નથી આપતા એનું જ કંઈક કરો.
એટલે વાયર તો બાંધ્યો પણ વાયર હાવ લીકેજ છે.
બરોબર.
તો હવે એ કાંઈ પણ શોર્ટ બોટ આવે તો કોની જવાબદારી?
આપણી જીબીની કઈ જવાબદારી ન હોય તો આ ઉષા હાથ કરી દઈએ.
તો આપણે તો આપણે કોમ્પ્લેન કરી દો.
દેખો ભાઈ, એ હે ના સર્વિસ વાયર છે અને આ સીધો જાય છે મીટરમાં. હવે આ સર્વિસ વાયર કેદુનો છે, બહુ જૂનો થઈ ગયો છે, એટલે હવે આમ તો બદલાવો જો હે, અરજી આપવી પડશે. બધું લીગલી કરવાનું ને, આપણે તો લીગલી જ કરવું પડે ને. સરકારી કર્મચારીને કાંઈ નહીં કરવાનું, આપણે બધું લીગલી કરવાનું. ડબલું બંધ છે જીઈબીનું. બગસરા પીજીવીસીએલમાં ફોન કરીએ ને તો ડબલું અત્યારે બંધ છે. અહીંયા એણે રિપેરિંગ કર્યું, આવું રિપેરિંગ કંઈક કર્યું છે, એટલે આવું છે ભાઈ. બીજા બધા મારી જેવા હોય એ બધા આંખે થાય અને આ ભાઈ આપણે કાને થયો.
એમાં હું
કાન કાપી ગયું.
જો ખાય છે ને તો ખાઈ શકતો નથી, બિસ્કીટ એને ખાઈ શકતો
હમ ભાઈ નથી ખવાતું તને એટલું બધી તકલીફ છે?
આનથી ને દુખે છે, આખી નસ બધી હરખી જ હોય.
તો ભાઈ આપણે છે ને હવે એક કામ કરતું, નથી ખાવું હુઈ જા.
ના, ખાવું તો જોઈએ ને.
ભૂખ લાગે છે પણ શું કરું?
ના ના નથી ખાવું, બીજું શું કરવું?
ખાધા પછી દવા લેવાય તો સારું થાય ને.
રોંઢાના પાંચ થઈ ગયા છે ને ઇન્દુબા બનાવે છે ચાય.
ચાય પીવી છે ગરમા ગરમ?
ગરમા ગરમ નથી પીવી અમારે, ભાઈ હાટું બનાવો છો ને.
હા, ક્યારેક તો થોડીક પીવો ભાઈ.
ભાઈને કઈક ખવડાવો મમ્મી, કઈ ખાધું નથી. મને તો ભાઈ ભાઈની ચિંતા થયા કરે.
હા, એટલે
હે મમ્મી,
એને કાંઈ ખાધું નથી, ખાલી બિસ્કીટ દૂધમાં ડોય અને એટલું પીધું ને દવા લીધી છે.
એ તો કહું છું, એટલે એને કઈક ખવડાવો.
તે અત્યારે એ જ કરું છું, ચા બિસ્કીટ ને ખાઈ ને થોડુંક ચા દૂધ ને બિસ્કીટ તો સારું.
હમ ભાઈ મને તો રહેવાતું નહોતું, અમરેલીથી આવ્યો ને એટલી બધી ભૂખ લાગી હતી. અને આ ભાઈ કેવી રીતે રહી શકે છે ને એ કાંઈ સમજતો નથી, અને દુખાવો થતો હોય છે એને. પણ અત્યારે દવા લીધી એટલે થોડુંક સારું છે. મમ્મી સારું છે ને?
ના ના, સારું છે, પણ થોડુંક ખાય તો સારું ને, નકર નબળાઈ આવી જાય ને પછી.
હં તો રોટલી ને એવું કંઈક આપો ને, બિસ્કીટ એવું પેટ ભરે.
પણ આને કાંઈક ને કાંઈક શું આ તકલીફ થાય છે?
ભાઈને બેહાર્યો છે ભાઈ, પટ્ટી ને ચા ને બધું ખવડાવવા કા મમ્મી?
હા, ચા ને પટ્ટી ખાય તો સારું ને. આ નાના ભાઈ ચા બિસ્કીટ ખાય છે.
હા એ ભાઈ અમારે ચા બિસ્કીટ ખાય છે જો.
એ કે મને ચા બિસ્કીટ, આ ભાઈ કે ચા પટ્ટી.
મમ્મી આટલે અટાણે નટાણે એટલે હવે ચોથી વાર ખાધું
એને એને
છે. નાનો પણ નકરું ખાવ ખાવ જ કરે છે ગાંડો, કઈ ખબર જ નથી પડતી કઈ.
ખબર નથી પડતી કઈ ખાવાની.
હા ભાઈ, હું આવ્યો ને તો મને બહુ ભૂખ લાગી હતી, પણ આનથી અંદર જ જવું જોઈએ.
એટલે શી છે
આ આખું દુખતું હતું, કારણ કે આમ જડબું ખુલતું જ નહોતું.
અત્યારે ફેર છે ને?
અત્યારે ફેર, અત્યારે ફેર છે ઘણો.
એટલે અત્યારે કઈ ફેર છે કે? તો વાંધો નહીં.
એ ભાઈ, તો ગાલ પસલું નહીં હોય ને?
ના ના ગાલ પચોળું ન હોય.
ડોક્ટરે કીધું હે, નકર એવું જ થાય હો, ગાલ પસલું હોય તો.
ના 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 એવું નથી.
તો કાનમાં હોજો આવી ગયો, પણ હોજો આવી ગયો તો ટીપા કેમ આપ્યા ને એને?
હોજો આવી ગયો છે એમ કીધું. હા
ટીકડા જ આપ્યા નકરા.
ના ના, એને માટે ટીકડી જ હોય, બોજો દૂધ વયો છે
હવે એને ટેબ્લેટ આપી, ટીપા ન આપ્યા.
પણ એને કાનમાં ખંજોળ આવે છે ને, એનો હોજો આવી ગયો છે.
ટેબ્લેટ.
હમ
તે જોયું મારી જોયું છે હોજો કેવો છે?
હા જોયું, ડોક્ટરે જોયું જ હોય ને મમ્મી. ભાઈની દવા લેવા ગયો ને લાઈન હતી ભાઈ, બહુ લાંબી લાઈન હતી અને બહુ બે કલાક અમારે મોડું થયું ઘરે આવતા, નકર તો અમે સાડા બાર પોણા એક ઘરે પૂગી જાય છીએ, પણ આજ થોડુંક મોડું થઈ ગયું. અને ભાઈની તબિયત છે ને ભાઈ, મને બહુ ચિંતા થયા રાખે તારી, ખોટું હું હા નહીં સાચું ભાઈ, હું આની કેટલી કેર કરું છું અને તોય આ ભાઈને કઈ કદર નથી.
હા, કેમ તો મને મારી નહીં તને? કેમ?
એ જીગર વાળો છે, એ ચિંતા કરીને તું, એને કોઈ દી ચિંતા આવડતી નથી, ગમે એટલું થાય ને સહન શક્તિ વાળો છે એ, કોઈ દી એમને.
હા પણ મમ્મી કંઈક થતું હોય તો કહેવાય તો ખરું ને, કંઈક થતું હોય તો માણા કંઈક મને તકલીફ છે.
પણ વધારે થતું હોય તો દવાખાને જવાનું હોય ને, નકર કઈ થોડું જવાનું હોય.
તે જોયું કાનમાં એટલું
ડાયાલિસિસમાં એમને હું તો રહીએ, બીપી એનું કઈ માપવાનું કાંઈ નહીં, હું માપું તો થાય.
અને હોજો કેટલો આવી ગયો,
મને એવું બીપી નથી ને, મને ક્યાં હતું, ત્રીસ હતું.
હમ ને છે નહીં પણ તોય માપવું તો જોઈએ ને.
પણ નીંદર કેવી આવે, પાંચ વાગે ઉઠ્યા હોય.
<laughs>
હોજો કેવો આવી ગયો તોય એને મનમાંય નહીં કે એ
એસી કા એ એસી
હા હું કયો બાપા?
તો થયા રાખે કે ખાવું નથી અટાણે.
એ એસી ચાલુ હોય ને એટલે ડાયાલિસિસ વાળા આપણને લાગે એ આરામથી અહીંયા જ હુવે છે.
ભાઈ જો અમારે બિસ્કીટ ઝાપટે છે અત્યારે.
જો ધોળિયું મૂછું થઈ ગયું છે, જો જો થઈ ગયું મૂછું.
<laughs>
આ મૂછાળો માણસ છે.
અને આગળ દાઢીએ કરી ભાઈ.
એમ દાઢી કરી તે દાદા હારે.
હા, દાઢી કરવા બેસી ગયો. દાઢી કરી દે, દાઢી કરી લીધી હે તો હા કહી દે.
હા,
હે
અને આજ તારે રાસ લેવા જવું છે ને, દાંડિયા રાસ લેવા?
એ તો તેડી જાય તું આજ સાંજે જવું છે ને બટા?
કેમ લેવાના? રાસ લેવા કેમ જવાનું છે?
આજ સવારે છે ને નેહલ આવી હતી, મારે બેન થઈ કાકાની દીકરી, એ નેસા આવી હતી નેસા. પછી શું કીધું એને?
એ કે સાયકલ લઈ જાવી છે.
સાયકલ, યુગની સાયકલ લઈ જાય.
એટલે કે નેસા આ નવી સાયકલ લઈ, આ જૂની છે ને એ લઈ જા એમ કીધું ને. શું કીધું નેસાને?
એ
આ લઈ જાય એમ કીધું.
શું કીધું યુગ?
ઓલી ઓલી નથી દેવી તને કે આવડી આ જૂની રે ને એ લઈ જાય. પછી આમ લઈ ગઈ તો કે એ નથી દેવી હવે.
નેહલ સાયકલ લઈને હાલતી થઈ ને કે એમ નહીં, અહીંયા તું બે આ સાયકલમાં, નાની સાયકલમાં બે કે.
મિત્રો, તમારા બધાની કોમેન્ટ આવે છે કે તમારા વાઈફને બ્લોગમાં લઈ આવો, પણ હવે એને નથી આવવું તો મારે પરાણે ફોર્સ ન કરાય ને, ન આવવું હોય તો પછી કેવી રીતે હું લઈ આવું? એટલે બ્લોગમાં થોડુંક હકાવી લેજો. આ છે અમારો સ્ટોર રૂમ, બધી વધારાની વસ્તુ છે ને, ભંગાર બધો પડ્યો રહીએ કા મમ્મી?
પણ આ ચોમાસામાં બધું ઓફિસમાં વરસાદ આવે એટલે એટલે હવે આ બધું બહાર કાઢવાનું.
હા, એટલે બધું અહીં મૂકી દીધું.
એક આ પંખો બંધ પડી ગયો છે.
પંખો જો કેવો આખો વળી ગયો છે વાવાઝોડાનો.
આ છે, આ પેપરમાં આવ્યો છે આ પંખો, એટલે હા એટલે એ ચાલુ નથી થતો.
હા, ગિફ્ટમાં આવ્યો છે.
આને ઉતારી લેજે ખોલી.
હમ
અને આ બધું આમ જો પોટકા બોટકા બધું એ ધનવેલ છે, પાણીમાં પધરાવાની છે.
આમાં શું છે આ પોટકા મમ્મી? પધરાવાની છે.
તો એટલે આવું.
ભાઈ, જો કામ ઉપર કામ નકરું વધતું જ જાય છે અમારા માટે તો.
અને આમ જો જૂનવાણી અરીસો આ બધું
આ જે બધું છે ને સાફ સફાઈ કરવાની અહીંથી લઈને અહીંયા સુધી બધું બાકી છે.
બધું ઓફિસમાં વધારાની વસ્તુ ઓફિસમાં, કારણ કે વરસાદ હોય એટલે બધું અહીંયા રાખવું પડે, ખાટલા વધારાના અહીંયા.
હમ હા
એટલે હવે બધું બહાર લઈ અને આને સાફ સુફ કરવી છે. અને અહીંયા પછી ગાર છે,
હા ભાઈ, નીચે ગાર છે, મમ્મીએ ગાર કરી છે છાણાની.
આ જૂનવાણી પટારો છે, એટલે પટારામાં બધું છે.
જો આ પટારો જો બીજો છે, અમારે બે પટારા છે ઘરમાં. આ પટારો છે ને એ થોડોક નાનો છે ને ઓલો પટારો છે રૂમમાં એ થોડોક મોટો છે. ને આ પટારામાં બધું પડ્યું રહે.
એટલે આમ જો આ શોકેસમાં બૂટ સંપલ વધારાના કાઢવાના છે. આમ જો એટલે જ કહું છું આ બધું અળસ કાઢવી છે હવે.
ઓહો મમ્મી, આ બધું દઈ દેવાની જરૂર છે હવે. મિત્રો, વાતો તો અમારી એવી છે કે ખૂટશે નહીં અને ઘણું નીકળે એમ છે હજી તો. ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.